નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે. નવા મંત્રીઓને ખાતાની ફાળવણી પણ થઈ ગઈ છે. આમ તો બંધારણની અંદર ચૂંટાઈને આવેલા નેતાઓના શિક્ષણ અંગે કોઈ જોગવાઈ નથી, તેઓ ફરજિયાત શિક્ષણ તેમના માટે જરૂરી નથી. પરંતુ આપણે વાત કરીએ કે અત્યારે જે નવા મંત્રીમંડળમાં નેતાઓ છે તેમણે ક્યાં સુધીનું શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. નવા મંત્રીમંડળમાં સામેલ મંત્રીઓમાં સૌથી પહેલાં વાત કરીએ હર્ષ સંઘવીની, તો હર્ષભાઈ ધોરણ નવ પાસ છે. હાલ તેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે અને રાજ્યનું ગૃહ ખાતું પણ તેમની જ પાસે છે. ગોપાલભાઈ અવારનવાર તેમને આઠ પાસ કહેતા હોય છે, પરંતુ તેઓ નવ પાસ છે. નરેશ પટેલને ટ્રાઇબલ ડેવલપમેન્ટ, ખાદી અને કુટીર ઉદ્યોગ જેવા ખાતા સોંપવામાં આવ્યા છે. તેમના શિક્ષણની વાત કરીએ તો તેઓ દસ પાસ છે. હવે વાત કરીએ સ્વરૂપજી ઠાકોરની, તો તેઓ દસ પાસ છે. તેમને રાજ્ય કક્ષાના ખાદી, ગ્રામ્ય અને કુટીર ઉદ્યોગ સોંપવામાં આવ્યા છે. કાંતિલાલ અમૃતિયા, જેઓ વારંવાર મીડિયામાં ગોપાલ વિશે બોલતા તમને નજરે પડે છે, તેઓ બાર પાસ છે અને તેમને લેબર અને સ્કિલ ડેવલપમેન્ટ જેવા વિભાગ સોંપવામાં આવ્યા છે. હવે તેઓ કયા પ્રકારની સ્કિલ ગુજરાતની પ્રજાને ડેવલપ કરાવે છે તે જોવું રહ્યું. રમેશ કટારાની વાત કરીએ તો તેઓ બાર પાસ છે. તેમને રાજ્ય કક્ષાનું કૃષિ અને ખેડૂત કલ્યાણ તથા પશુપાલન જેવા ખાતા સોંપવામાં આવ્યા છે. રમણલાલ સોલંકીએ કૃષિમાં ડિપ્લોમા કર્યું છે અને તેમને ફૂડ, સિવિલ સપ્લાય અને કન્ઝ્યુમર અફેર્સ સોંપવામાં આવ્યું છે. ઋષિકેશ પટેલની વાત કરીએ તો તેઓ સિવિલમાં ડિપ્લોમા છે અને અત્યાર સુધી તે રાજ્ય પ્રવક્તા મંત્રી પણ હતા. આરોગ્ય ખાતું તેમની પાસે હતું. હવે તેમને પેટ્રોકેમિકલ, પંચાયત અને રૂરલ હાઉસિંગ, લેજિસ્લેટિવ અને પાર્લામેન્ટરી અફેર્સને લગતી બાબતો સોંપવામાં આવી છે. દર્શના વાઘેલાની વાત કરીએ તો તેઓ બેચલર ઓફ કોમર્સ કર્યું છે તેમણે અને તેમને અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ ફાળવવામાં આવ્યું છે. કૌશિક વેકરિયા પણ બેચલર ઓફ કોમર્સ પાસ થયા છે. તેમને રાજ્ય કક્ષાનું પેટ્રોકેમિકલ્સ, ન્યાય તથા પાર્લામેન્ટરી બાબતોના ખાતા સોંપવામાં આવ્યા છે. મનીષા વકીલની વાત કરીએ તો તેમણે એમએ, બીએડ અને પીએચડી કર્યું છે. તેમને મહિલા બાળ વિકાસ અને સોશિયલ જસ્ટિસ સોંપવામાં આવ્યું છે. Rivaba જાડેજાએ મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે. તેમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ ફાળવવામાં આવ્યું છે. જયરામ ગામિતે બીએ, એમએ અને પીએચડી કરેલું છે. તેમને sports, cultural activity, M S M E, printing અને સ્ટેશનરી જેવા ખાતા સોંપવામાં આવ્યા છે. પૂનમચંદ બરંડા, જેઓ પૂર્વ આઈપીએસ રહેલા છે, તેમણે બીએ અને બીપીએડ કરેલું છે. તેમને tribal development, food, civil supply અને કન્ઝ્યુમર અફેર્સ રાજ્ય કક્ષાના ખાતા સોંપવામાં આવ્યા છે. ત્રિકમ છાંગાએ બીએ, બીએડ અને એલએલબી કર્યું છે અને તેમને રાજ્ય કક્ષાના માધ્યમિક અને ટેકનિકલ એજ્યુકેશન સોંપવામાં આવ્યું છે. કમલેશ પટેલ એમએસસી બીએડ કરેલું છે અને રાજ્ય કક્ષાના finance, police, housing, jail, border security, ગૃહરક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, સિવિલ ડિફેન્સ, એક્સાઇઝ અને પ્રોહિબિશન તેમને સોંપવામાં આવ્યું છે. સંજયસિંહ મહિડાની વાત કરીએ તો તેમણે એફવાય બીએનો અભ્યાસ કર્યો છે. તેમને રાજ્ય કક્ષાના રેવન્યુ ડિઝાસ્ટર ખાતા ફાળવવામાં આવ્યા છે. પ્રવીણ માળીની વાત કરીએ તો તેમણે બીએનો અભ્યાસ કર્યો છે. રાજ્ય કક્ષાના પર્યાવરણ તથા વન ઉપરાંત ક્લાઇમેટ ચેન્જ અને ટ્રાન્સપોર્ટ તેમને સોંપવામાં આવ્યા છે. જીતુ વાઘાણીની વાત કરીએ તો બીએ એલએલબી તેમણે કરેલું છે. તેમને કેબિનેટમાં કૃષિ, ખેડૂત કલ્યાણ, મત્સ્ય તથા પશુપાલન ફાળવવામાં આવ્યું છે. ત્યારબાદ અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો તેમણે બેચલર ઓફ એન્જિનિયરિંગ કરેલું છે અને તેમને વન, પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ અને સાયન્સ ટેકનોલોજી સોંપવામાં આવ્યું છે. પ્રદ્યુમન વાજાની વાત કરીએ તો તેમણે એમડી અને એલએલબીનો અભ્યાસ કરેલો છે. તેમને કેબિનેટમાં સ્થાન મળ્યું છે. તેમની પાસે સામાજિક ન્યાય, પ્રાથમિક અને માધ્યમિક તથા પ્રૌઢ શિક્ષણ અને ટેકનિકલ એજ્યુકેશન સોંપવામાં આવ્યું છે. કનુભાઈ દેસાઈની વાત કરીએ તો બીકોમ એલએલબી પાસ છે તે. તેમને finance, urban development and housing સોંપવામાં આવ્યું છે. પરસોત્તમ સોલંકીએ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ઇન ડિપ્લોમા કર્યું છે. તેમને રાજ્ય કક્ષાના મત્સ્ય ઉદ્યોગના ખાતા સોંપવામાં આવ્યા છે. કુંવરજી બાવળિયાની વાત કરીએ તો તેમણે એબીએસનો અભ્યાસ કર્યો છે. તેમને કેબિનેટમાં શ્રમ, રોજગાર અને કૌશલ્ય તથા ગ્રામ્ય વિકાસ સોંપવામાં આવ્યું છે. ઈશ્વરસિંહ પટેલે બીએ એલએલબીનો અભ્યાસ કર્યો છે અને તેમને પાણી પુરવઠાનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. પ્રફુલ પાનસેરિયાની વાત કરીએ તો તેમણે એમએ ઇન પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કર્યો છે. તેમને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે આરોગ્ય, પરિવાર કલ્યાણ તથા આરોગ્ય શિક્ષણનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. તો આ છે આપણું મંત્રીમંડળ અને તેમના અભ્યાસનો ચિતાર. તો હવે જોવું રહ્યું કે આ મંત્રીઓ આપણા લોકોના કલ્યાણ માટે કેવા કામ કરે છે. આ જ પ્રકારના અહેવાલો માટે જોતા રહો Svaman. નમસ્કાર.